ગુજરાત સરકારના યશસ્વી મંત્રી જગદીશ વિશ્વકર્મા પંચાલનું સુરતમાં ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા છે. ગુજરાત સરકારના કુટીર ઉદ્યોગ, સહકાર, મીઠા ઉદ્યોગ અને પ્રોટોકોલ, વન, પર્યાવરણ, આબોહવા પરિવર્તન અને છાપકામ તથા સ્ટેશનરી ગુજરાત સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા પંચાલનું સુરતના વરાછા ખાતે આવેલા શ્રી સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો.
આજે સુરત ખાતે વિશ્વકર્મા ધામ દ્વારા આયોજકો દ્વારા મારું સ્વાગત સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મારી સાથે કરંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, સાથે અમારા સુરત શહેરના પ્રમુખ શ્રી નિરંજન જજમેરાજી, શ્રી કેડી પંચાલના આયોજકોએ ખૂબ સરસ આયોજન કર્યું છે. વિશ્વકર્મા સમાજ એક પ્લેટફોર્મ પર આવે એના માટેનું આખું આયોજન વિશ્વકર્મા ધામ દ્વારા કરવામાં આવી રહ્યું છે. વિશ્વકર્મા ધામ દ્વારા પણ એક વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે અને વિશ્વકર્મા સમાજ ખૂબ બહોળી સંખ્યામાં સમગ્ર દેશમાં, ગુજરાતમાં છે, સુરતમાં પણ ખૂબ મોટી સંખ્યામાં છે. એટલે વિશ્વકર્મા સમાજને એજ્યુકેશન ક્ષેત્રે લાભ મળી શકે, એમના યુવાનોને લાભ મળી શકે, પોતે જે કારોબાર કરે છે, ઇન્ડસ્ટ્રીઝ કામ કામ કરે છે તેમાં પણ તેમને સહયોગ થઈ શકે, તેમને જીવન જરૂરિયાત તમામ વસ્તુમાં સહયોગ થઈ શકે. તે માટે વિશ્વકર્મા ધામ દ્વારા, કેડી પંચાલ દ્વારા એક સરસ વેબ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે અને એની અંદર અલગ અલગ સુવિધાઓ પણ મૂકવામાં આવી છે. સાથે સાથે આજે બે હોસ્પિટલો સાથે એમઓયુ પણ કરી રહ્યા છે, જેથી કરી કે સમાજના લોકોને આ હોસ્પિટલમાં જ્યારે કોઈ પણ ટ્રીટમેન્ટ મળે, જે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે આરોગ્ય કાર્ડ એટલે કે આયુષ્યમાન કાર્ડ અને મા કાર્ડ જેવી યોજનાઓ લોન્ચ કરી છે, ત્યારે લોકોને, સમાજને કઈ રીતે ઉપયોગી થઈ શકે અને કદાચ કોઈને પ્રાઇવેટ હોસ્પિટલમાં જવાની જરૂર પડે અને એમાં પણ સરકારી સહાય મળી શકે, કોઈને ડિસ્કાઉન્ટ મળી શકે, એ હેતુસર વિશ્વકર્મા ધામ દ્વારા પણ સરસ આયોજન કરવામાં આવ્યું છે. એટલે આજે હોસ્પિટલ સાથે પણ એમઓયુ કરવાના છે લોકો. એટલે ખૂબ સારી સમાજના ઉત્થાન માટે આ વિશ્વકર્મા ધામ ખૂબ સરસ કામ કર્યું છે. તેઓની પ્રગતિ થાય તેવી શુભકામના પાઠવું.
આમ ગુજરાત સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા પંચાલના ભવ્ય સન્માન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના લોકો સાથે શહેરીજનો પણ જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.